નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. આજ મુદ્દો છે ખેડૂતોનો. ખેડૂતનો મુદ્દો એટલે છે કે આપણા સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર માવઠું થયું. કમોસમી વરસાદ થાય એટલે વરસાદ થાય એટલે ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થાય. કોઈ પણ પાક હોય, સિંગ હોય, કપાસ હોય, ડુંગળી હોય, દરેક પાકની અંદર એમને નુકસાન થાય. કમોસમી વરસાદ થાય, માવઠું થાય એટલે ખેડૂત નુકસાન થાય. આ વાત એટલે કરું છું, યાદ રાખજો મિત્રો, આપણો દેશ જય જવાન જય કિસાનની સાથે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે. આપણા જગતનો તાત ખેડૂત કહેવાય, આપણા અન્નદાતા ખેડૂત કહેવાય. જે પાક પકાવીને ગયા હોય એના પૂરેપૂરતું મહેનતાણું મળતું નથી. ખૂબ મહેનત કરે ખેડૂત, જગતનો તાત. એટલે આપણા સૌરાષ્ટ્રની અંદર જે માવઠું થયું, માવઠાની હિસાબે ખેતરની અંદર પાણી ભરાઈ ગયા. પાણી ભરાવાથી પાકને ખૂબ નુકસાન થયું. સાથે શહેરની અંદર પણ ઘણા બધા ઇલાકા, શેરી મહોલ્લાની અંદર પણ ઘણું બધું નુકસાન થયું. લોકોના ઘરમાં પાણી ગળી ગયા, ખૂબ મોટું નુકસાન થયું સૌરાષ્ટ્રની અંદર, ગુજરાતની અંદર. એટલે મિત્રો આ વાત એટલે કરું છું, જ્યારે આપણે સોનું વેચવા જવું હોય તો આપણે ધર્મના કાંઠે જઈએ, બરોબર તોલ કરીએ, ત્યારે આપણે સોનું તોલીએ ધર્મના કાંઠે. અને જ્યારે ખેડૂતોનો પાક પકાવે ત્યારે ખેડૂતોના કર્મના કાંઠે જોખે છે. જે મહેનત કરી હોય એના કાંઠે એને જોખવું પડે છે. એ જોખ્યા પછી પણ એને મહેનતાણું મળતું ન હોય. કમોસમી વરસાદ માવઠું થાય ત્યારે પાકમાં જે નુકસાન થયું હોય ત્યારે કયા કર્મના કાંઠે એ જોખવા જાય ખેડૂત? કયો સરકારનો કાંટો હશે તે બરોબર માપતોલ કરી દેશે અને જે નુકસાન થયું એનું ભરપાઈ કરી દેશે. ખેડૂતને વળતર ક્યારે મળી શકે? કે આ બધા નેતા મળવા જાય, એને આશ્વાસન આપે, રીલ્સ બનાવે, ફોટો સેશન કરાવે એટલે શું એને વળતર મળી જશે? કશું મળવાનું નથી. આજે સરકારનો જે કાંટો છે ફરે છે ચારે બાજુ, લાલ બત્તીવાળો, આગળ એક પોલીસની જીપ જતી હોય, પાછળ એક મંત્રીની, ને પાછળ ચાર પાંચ દસ, ને પાછળ એમ્બ્યુલન્સ ને અલગ અલગ મંત્રી બધા. કેટલો કરોડો રૂપિયાનો ખર્ચો થઈ જાય. જે પાકની રકમ દેવાની હોય છે ખેડૂતને, એ રકમ નક્કી કરવા માટે થઈને કરોડો રૂપિયાનો ખર્ચો કરે ગુજરાતની સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, છતાં પણ એને વળતર મળતું નથી. કે ખેડૂતો જાગૃત થયા છે, ખેડૂતો જાગ્યા છે, ખેડૂતનો અવાજ બુલંદ છે ગુજરાતની અંદર, રેલો લાવી દીધો છે. જ્યારે ખેડૂતો જાગ્યા ગુજરાતભરની અંદર, ત્યારે પછી આંદોલન થવા મળ્યા, સરકારને ચેતવણી આપવા મળ્યા, ત્યારે આ બધા લોકો નીકળ્યા. શું કામ? કે એનો મત વિસ્તાર બચાવવા માટે, એની સરકાર બચાવવા માટે, સરકાર પડી ન જાય એની માટે. આજે ખેડૂતને જે નુકસાન થયું છે માવઠાની અંદર, એ ભરપાઈ કરવા માટે નીકળ્યા નથી એ લોકો. બસ એક ફોટો સેશન કરાવીને બસ એમ લાગશે કે બસ બધું સારું થઈ ગયું છે અને અમે ખેડૂતોને મળ્યા છીએ અને એનો અવાજ અમે સાંભળ્યો છે અને અમે એની સાથે ચર્ચા કરી છે અને રિપોર્ટ ખોટા ખોટા મૂક્યા કરશે. ભારતીય જનતા પાર્ટીમાં બધા રિપોર્ટ જવાના છે કમલમની અંદર. આ એક એક ઠેકાણે સરકારના ચોપડા જવાના નથી. આ તો લોકોએ જાગૃત થવું પડશે. જેમ ખેડૂતો જે જાગૃત થયા છે એની સાથે લોકોએ જાગૃત થવું પડશે. કેટલા બધા સરકારી અધિકારી છે, સચિવાલય, ખેતી વિભાગની અંદર નીચે સુધી તમે જુઓ, ગ્રામ્ય લેવલ સુધી સરકાર એટલો બધો નોકરિયાતને આપણે પગાર આપીએ છીએ. સરકારી કેટલી બધી નોકરીઓ છે દરેક વિભાગની અંદર, કેટલો બધો રૂપિયો આપીએ આપણે, પગાર આપીએ, બધો પગાર વેડફાઈ જાય. બસ ઓફિસમાં બધા બેસે નેતાઓ, ચર્ચા કરતા ચાના બિસ્કિટ સાથે ફોટો પડાવશે. એક ચાની બિસ્કિટ દસ પંદર લાખ રૂપિયાની થશે, પાણીની બોટલ પાછી બે ત્રણ લાખ રૂપિયાની થશે. બધું ચોપડામાં બધું લખાઈ જશે અને જ્યારે ખેડૂતોને જ્યારે દેવાનો વારો આવશે ત્યારે ગલ્લા તલ્લા કરશે. ત્યાં પછી ચૂંટણી આવી રહેશે. એટલે પ્લીઝ ઉઠો. આવનારું જનરેશન જેનજી ઉઠ્યું છે, જાગ્યું છે, ખેડૂતોનો અવાજ બન્યું છે, લોકોનો અવાજ બન્યું છે અને દરેક લોકો સરકારની સામે અવાજ કરો. સરકાર ખોટું જ કરે છે, યાદ રાખજો. ભારતીય જનતા પાર્ટીની જે સરકાર જે છે ને, ખૂબ ખોટું જ કર્યું પચીસ ત્રીસ વર્ષથી. નથી શિક્ષણ, નથી આરોગ્ય, નથી ખેતી, નથી ખેડૂતોનું ધ્યાન રાખ્યું, નથી કોઈને નોકરી મળી સરકારી, નથી બીજી કોઈ નોકરી ઉત્પન્ન કરી શક્યો. બસ પ્રાઇવેટાઇઝેશન કર્યું છે. એમના જે બધા દલાલો જે બધા છે, પૂંજીપતિઓ, અદાણી ટાઈપના બધાને ખોળામાં બેસાડી બેસાડીને પાર્ટી ફંડ લીધો છે, યાદ રાખજો. આ ગુજરાતનું જે મંત્રીમંડળ બદલાણું છે ને, યાદ રાખજો, કોઈ જનતા માટે જ બદલાણું, એ ઉદ્યોગપતિઓ માટે બદલાણું છે. ઉદ્યોગપતિઓને તાત્કાલિક બધી રૂપિયા બે રૂપિયામાં જે જમીન આપી દે અને તાત્કાલિક બધી ફેક્ટરી ઊભી થઈ જાય અને આખા ગુજરાતમાં ગ્લોબલ વોર્મિંગ સર્જાય, એના માટે આ કેબિનેટ આખું ફેર્યું છે. હવે તમારો વારો ગયો, તમે સહી કરી નાખી છે, હવે આ લોકો સહી કરવા આવશે. ખેડૂત જગતનો તાત કહેવાય. આવી રીતના ફોટા વિડીયોઝ કરાવી અને જે ખેડૂતની મસ્કરી કરે છે એ મસ્કરી ન થવી જોઈએ. ખેડૂતોને પૂરો ન્યાય મળવો જોઈએ. ખેડૂતોને જે કાંઈ નુકસાન થયું એની ભરપાઈ થવી જોઈએ. એટલે આપણે સરકાર પાસે આશા રાખીએ એને બરોબર જે આપણો લોકતંત્રનો જે સંવિધાન જે છે ને એનો કાંટો એનાથી આપણે તોલીએ. જો આપણે એનાથી તોલશું ને તો જ આ બધા વસોટિયા જે છે ને ઘડી ગયા છે ને બધા સંવિધાનના પદ ઉપર, કોઈ પણ પદ હોય, વિધાનસભાથી લઈ નાના મોટા નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, જેટલા સરકારી પદ બધા ઉપર જે બેઠેલા છે ને એને આપણે તગડી શકશું. એટલે ધર્મનો કાંટો આપણી પાસે જ રાખજો. ધર્મના કાંટે આપણે જે તોલશું ને એને લોકતંત્રના કાંટે આપણે, ત્યારે આ લોકો ત્યાંથી ભાગશે, ત્યારે એક નવો ઉદય થશે. ત્યારે આવી રીતે આપણે લાચારી ભોગવી નહીં પડે, ખેડૂતોને લાચારી ભોગવી નહીં પડે. જ્યારે પણ આવું નુકસાન થશે ત્યારે એના સરકારી અધિકારી આવશે અને તાત્કાલિક એનો એક ધર્મના કાંટે તોલમાપ કરી દેશે કે તારું નુકસાન થયું છે, આ સરકારનો કાંટો છે, આ અમારો લોકતંત્રનો કાંટો છે, જે કંઈ નુકસાન થયું તમને ભરપાઈ થશે, ચિંતા નહીં કરતા. ખૂબ મોટો ટેક્સ આપીએ છીએ અત્યારે ગુજરાત સરકાર, ચાલીસ ટકા, પાંત્રીસ ટકા, બત્રીસ ટકા, અઢાર ટકા, પાંચ ટકા, બાર ટકા, ખૂબ ટેક્સ આપીએ છીએ આપણે. આ બધો ટેક્સનો રૂપિયો યાદ રાખજો, જે ગાડી નીકળે છે ને બધી ટો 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 કરતી એની પાછળ વપરાય છે, એના પગાર પાછળ વપરાય છે, એના બંગલા પાછળ વપરાય છે.
આ એ જ નેતા છે, યાદ રાખજો, આપણા સમાજમાંથી આપણે મોકલ્યા છે એ લોકોને. પણ આપણને લોકોને મદદ કરતા તે રીતે ખેડૂતોને મદદ કરતા, બસ એના અભિમાનની અંદર લોકો ચકચૂર છે. પ્લીઝ આ રીલ્સના રાજકારણની અંદર પતન કરો, નવયુવાન જેનજી જાગો અને ખેડૂતોને સહકાર આપો, જેથી ખેડૂતોને સહાય થઈ શકે. અને આપણા ગામની અંદર પણ આ બધી ઘટનાઓ બની હોય, જ્યાં લોકોના પાણી ભરાઈ ગયા હોય, રોડ રસ્તા ખરાબ થઈ ગયા હોય, શું કામ ખરાબ થયા છે એની ઉપર મંત્રણા કરે, વિચાર કરે અને લોકોમાં જાગૃતતા આવે. જય જવાન, જય કિસાન, જય સિયારામ.